સુરત શહેરમાં આજે સવારે સાડા સાત વાગેથી જે મુશળધાર વરસાદ પડી રહ્યો છે એ વરસાદની અંદર સુરત મહાનગરપાલિકાના ભ્રષ્ટ બેદરકાર અને નબળા વહીવટની પોલ ઉગાડી પાડી છે સુરત મહાનગરપાલિકાનો જે દાવો હતો કે પ્રિ મોન્સૂન કામગીરી ખૂબ સરસ રીતે થઈ છે મેયર મેયરશ્રી દાવો કરતા હતા કે આ વખતે સુરત શહેરમાં ક્યાંય પાણી નહીં ભરાવું થશે એમની બધી વાતો પોકળ સાબિત થઈ છે અને સુરતમાં ઠેર ઠેર પાણીનો ભરાવો થયો છે સેન્ટ્રલ ઝોન હોય લિંબાય ઝોન હોય રાંદેર ઝોન હોય ઉધના ઝોન હોય કતારગામ ઝોન હોય કે વરાછા ઝોન હોય કોઈ ઝોન વિસ્તાર બાકી નથી કે જ્યાં પાણી બે ફૂટથી લઈને પાંચ ફૂટ સુધીના ભરાયા છે કોયલી ખાડીના કાંઠા કોયલી ખાડી કિનારે આવેલી તમામ તમામ વસાહતોની અંદર બે ફૂટથી લઈને ચાર ફૂટ પાંચ ફૂટ જેટલા પાણી ભરાયા છે રોડ રસ્તા ઉપર પાણી ભરાય છે લોકો ત્રાઈમામ પોકારી રહ્યા છે અને ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના શાસનની સુરત મહાનગરપાલિકાની શાસનની ફૂલ ઉઘાડી પડી છે અને એના નબળા વહીવટને કારણે આજે સ્ૂર્તિઓ ત્રાઇમામ પોકારી રહ્યા છે